સરકારની આવાસ યોજના હેઠળ મકાન અપાવવાના બહાને સુરતના 49 જણા પાસેથી રૂ.60.21 લાખ પડાવી લઈ છેતરપિંડી કરનાર ઠગને શહેર પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે દિલ્હીના કરોલબાગ વિસ્તારમાંથી પકડી પાડ્યો હતો. મૂળ રાજસ્થાનના ચરુ જિલ્લાના સુજાનગઢ ગામના વતની અને હાલ પાંડેસરાના પિયુષ પોઈન્ટ પાસે આવેલા વૃંદાવન રેસિડેન્સીમાં રહેતા મયંક સંજય મિશ્રાએ સ્લમ વિસ્તારમાં રહેતા વ્યક્તિઓને પોતે સુરત મહાનગરપાલિકામાં નોકરી કરતી હોવાનું અને આવાસ યોજના હેઠળ તેમની પાસેથી જણાવીને છેતરપિંડી કરી હતી. વર્ષ 2024 દરમિયાન તેણે શહેરમાં રહેતા 49 જેટલા લોકોને ડ્રો વગર જ આવાસ અને દુકાન અપાવવાની લાલચ આપીને કુલ રૂ.60.21 લાખ પડાવી લીધા હતા. લાખો રૂપિયાનું ફુલેકું ફેરવનાર ઠગ ઝડપાયો હતો. આવાસના નામે 60.21 લાખની ચીટિંગ કરનાર આરોપી દિલ્હીથી પકડાયો છે.
સુરત શહેર ખાતેના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના તેમજ પંડિત દીનદયાળ નગરના ફ્લેટ તેમજ આવાસો અપાવવા માટે આ કામના આરોપી મયંક સંજય મિશ્રા નાઓ સુરત મહાનગરપાલિકા ખાતે એક સરકારી કર્મચારી હોય અને તેઓ આવાસ યોજનામાં ડ્રો સિસ્ટમથી મકાનો તેમજ દુકાનો અપાવવાનું કામ કરતા હોય, જેથી એક દુકાનની કિંમત આશરે 10 લાખ રૂપિયા, 1 બીએચકે ફ્લેટની કિંમત 6,50,000, 2 બીએચકે ફ્લેટની કિંમત 12 લાખ રૂપિયા, જેઓને ડ્રોના માધ્યમથી શરૂઆતમાં લોકોને વિશ્વાસ અપાવવા માટે સ્ટેટ બેંક ઓફ india ના ડિમાન્ડ ડ્રાફ્ટ તેમજ સિક્યુરિટી પેટે ચેક આપેલ, તેમજ બાદમાં પંડિત દીનદયાળ નગર આવાસ યોજના અંતર્ગત પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ ખજાનચી નાઓના બોગસ સર્ટિફિકેટ લેટર ઇસ્યુ કરી તેમજ વડાપ્રધાન આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત સુમન લિપિ આવાસ યોજનાના કાર્યપાલક ઇજનેર શ્રી જગદીપ એન પરીખ નાઓનો બોગસ લેટર ઇસ્યુ કરીને લોકોને આવાસ તેમજ દુકાન તેમજ રોકેલા નાણાં ન આપી આરોપી પોતાનો મોબાઈલ ફોન બંધ કરી અને નાસી ગયેલો હોય, તે સંદર્ભે ગુનો દાખલ કરી સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત નાઓએ આરોપીને પકડી પાડવા માટે સૂચના કરતા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ ક્રાઇમ સાહેબ, અધિક પોલીસ કમિશનર શ્રી, મદદનીશ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તેમજ અમારી ટીમના ટેકનિકલ ઇન્ટેલિજન્સ પોલીસ કોન્સ્ટેબલ હિરલબા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના અનારામ પોલીસ કોન્સ્ટેબલ ચેતન આત્મારામ નાઓ તેમજ પોલીસ કોન્સ્ટેબલ વિઠ્ઠલ ચેલાજી નાઓના આરોપી વિશે વર્કઆઉટ કરી તેનું લોકેશન દિલ્હી ખાતે આવેલ હોય, જેથી તાત્કાલિક ટીમ રવાના કરી ભારે જહેમત બાદ આરોપીને ત્યાંથી પકડી પાડી સુરત ખાતે લાવી નામદાર કોર્ટમાં રજૂ કરી બિન પાંચના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આગળની વધુ તપાસ ચાલુ હોય.